રાજ્યમાં આગામી 6 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. આજે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાત માટે હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું. અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, ડાંગ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. લો પ્રેશર, સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફ સક્રિય છે. રાજ્યમાં સામાન્ય કરતાં 13% વધુ વરસાદ નોંધાયો છે. અમદાવાદમાં વાદળછાયા વાતાવરણની સાથે છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. 5 દિવસ સુધી દરિયામાં ન જવાની સૂચના પણ આપી દેવાઈ છે.
आज का जो फोरकास्ट है 28 अगस्त से लेकर 3 सितंबर तक 7 दिन के फोरकास्ट में हल्का से मध्यम बरसात का संभावना रहेगा। दोनों क्षेत्रों में, गुजरात और सौराष्ट्र का दोनों रीजन में ही रहेगा। इसमें हेवी रेनफॉल का वार्निंग गुजरात रीजन में दिया गया है। इसमें गुजरात रीजन में जो डिस्ट्रिक्ट आज 28 अगस्त के लिए जो डिस्ट्रिक्ट का कवर हुआ है, अरावली, पंचमहल, दाहोद, माहीसागर, वडोदरा, छोटाउदयपुर, नर्मदा होते हुए दक्षिण गुजरात के सारे जिला के लिए येलो वार्निंग के साथ आइसोलेटेड प्लेसेस में हेवी रेनफॉल का वार्निंग दिया।